રાજકોટના જૂના બજારમાં એક નાનકડી કરિયાણાની દુકાન, બંસીલાલ સ્ટોર્સ, વર્ષોથી ઊભી હતી. દુકાનના માલિક હતા બંસીલાલ, જેઓ હવે 70 વર્ષની નજીક પહોંચી રહ્યા હતા. તેમનું જીવન દુકાનની ગલીઓ, હિસાબ કિતાબની ચોપડીઓ અને ગ્રાહકોની ભીડ વચ્ચે જ વીત્યું હતું. તેમનો એકમાત્ર પુત્ર સંજય ભણવામાં ખૂબ તેજ હતો. સંજય એન્જિનિયરિંગનો અભ્યાસ પૂરો કર્યો અને તેને બેંગલુરુની એક મોટી IT કંપનીમાં નોકરી મળી. સંજય બેંગલુરુ ગયો અને ધીમે ધીમે તે પોતાના જીવનમાં વ્યસ્ત થતો ગયો. તેણે ત્યાં પોતાનું ઘર લીધું, લગ્ન કર્યા અને તેના જીવનની દિશા જ બદલાઈ ગઈ. તે વર્ષમાં એકાદ બે વાર જ રાજકોટ આવતો. બંસીલાલ એકલા પડી ગયા હતા. દુકાનમાં આવક ઘટી રહી હતી, કેમ કે હવે લોકો મોટા સુપરમાર્કેટમાં જવાનું પસંદ કરતા હતા. બરેલ અને દુકાનની વચ્ચેનું અંતર તેમના માટે હવે એક કડવી હકીકત બની ગયું હતું. સંજયના બેંગલુરુ જવાથી બંસીલાલને ખુશી હતી, પણ તેમના મનમાં એક ઊંડી ખાલીપા હતી. એક દિવસ સંજયનો ફોન આવ્યો. "પપ્પા, હું થોડા દિવસ માટે રાજકોટ આવી રહ્યો છું," તેણે કહ્યું. બંસીલાલના મનમાં આનંદની લહેર દોડી ગઈ. તેમને લાગ્યું કે સંજય કદાચ કાયમ માટે પાછો આવી જશે, દુકાન સંભાળશે. પણ સંજયના મનમાં કંઈક અલગ જ યોજના હતી. સંજય રાજકોટ આવ્યો. તેણે જોયું કે દુકાનની હાલત બહુ સારી નહોતી. જૂની વસ્તુઓ, ધૂળ ભરેલા છાજલીઓ અને ગ્રાહકોની ઉદાસીનતા. સંજયે બંસીલાલ સાથે વાત કરી. "પપ્પા, તમે હવે આરામ કરો. હું આ દુકાન વેચી નાખવા માંગુ છું. મેં બેંગલુરુમાં એક ઘર ખરીદ્યું છે અને ત્યાંની લોન ભરવા માટે પૈસાની જરૂર છે." બંસીલાલના કાનમાં આ શબ્દો તલવારની ધારની જેમ વાગ્યા. દુકાન વેચી દેવી? તે ગુસ્સે થયા. "આ દુકાન મારા દાદાએ બનાવી હતી. આ અમારી ઓળખ છે. આને હું કેવી રીતે વેચી દઈ શકું?" સંજયે કહ્યું, "પપ્પા, આ હવે નકામી છે. આમાં આવક નથી. આપણે પ્રેક્ટિકલ બનવું પડશે." બંસીલાલ એકદમ ચૂપ થઈ ગયા. તેમણે દુકાનના ખૂણે ખૂણે જોયું. ત્યાં વર્ષોનો પરસેવો, સપનાઓ અને સ્મૃતિઓ સમાયેલી હતી. આ દુકાન તેમના જીવનનો હિસ્સો હતો. સંજયે એક રિયલ એસ્ટેટ એજન્ટને બોલાવ્યો અને દુકાનની કિંમત નક્કી કરી. બંસીલાલના મનમાં એક પ્રકારની લાચારી અને હતાશા હતી. તેઓ પોતાની જિંદગીના આ છેલ્લા પ્રકરણમાં હારી રહ્યા હતા. એક સાંજે સંજય અને બંસીલાલ દુકાનમાં બેઠા હતા. બંસીલાલની આંખોમાં પાણી હતા. તેમણે સંજયને કહ્યું, "સંજય, મને એક વાત કહે. આ દુકાન તને શું લાગે છે? માત્ર ઈંટ અને ચૂનાનો ઢગલો?" સંજયે કહ્યું, "હા પપ્પા, આ હવે માત્ર એક જગ્યા છે જેનો કોઈ ઉપયોગ નથી."
બંસીલાલે ઊંડો શ્વાસ લીધો અને એક વાર્તા શરૂ કરી. એક ગામમાં એક ખેડૂત હતો. તેની પાસે એક ખૂબ જ સુંદર ઘોડો હતો. એક દિવસ તે ઘોડો ગુમ થઈ ગયો. ગામના લોકોએ કહ્યું, "અરે, આ તો બહુ ખરાબ થયું." ખેડૂતે કહ્યું, "ખબર નહીં." બીજા દિવસે તે ઘોડો બીજા પાંચ ઘોડાઓ સાથે પાછો આવ્યો. લોકોએ કહ્યું, "વાહ, આ તો બહુ સારું થયું." ખેડૂતે કહ્યું, "ખબર નહીં." પછી તેનો દીકરો એક ઘોડા પરથી પડી ગયો અને તેનો પગ ભાંગી ગયો. લોકોએ કહ્યું, "અરે, આ તો બહુ ખરાબ થયું." ખેડૂતે કહ્યું, "ખબર નહીં." પછી યુદ્ધ શરૂ થયું અને રાજાએ ગામના બધા યુવાનોને સેનામાં ભરતી કરવા માટે કહ્યું, પણ ખેડૂતના દીકરાનો પગ ભાંગી ગયો હોવાથી તેને ના પાડી દીધી. લોકોએ કહ્યું, "વાહ, આ તો બહુ સારું થયું." ખેડૂતે કહ્યું, "ખબર નહીં." વાર્તા પૂરી કરીને બંસીલાલે કહ્યું, "સંજય, જીવનમાં કોઈ પણ ઘટનાને આપણે તરત જ સારી કે ખરાબ કહી શકતા નથી. દરેક ઘટનાની અંદર એક નવી સંભાવના છુપાયેલી હોય છે." સંજય આ વાર્તા સાંભળીને થોડો વિચારવા લાગ્યો. તે પોતાના પિતાના દુઃખને સમજી શકતો હતો. તે જ રાત્રે સંજયે પોતાના મિત્ર પ્રતીકને ફોન કર્યો, જે એક ઈ કોમર્સ કન્સલ્ટન્ટ હતો. પ્રતીકે સંજયને એક આઈડિયા આપ્યો. બીજા દિવસે સવારે સંજયે બંસીલાલને કહ્યું, "પપ્પા, હું દુકાન વેચીશ નહીં, પણ મને એક મહિનાનો સમય આપો. હું કંઈક નવું કરવાનો પ્રયાસ કરીશ." બંસીલાલ ખુશ થયા. સંજયે તરત જ કામ શરૂ કરી દીધું. તેણે દુકાનના જૂના રેકોર્ડ્સ જોયા. તેને ખબર પડી કે ઘણા વર્ષોથી તેમના જૂના ગ્રાહકો માત્ર ફોન પર જ ઓર્ડર આપતા હતા. સંજયે એક નાની વેબસાઇટ બનાવી. તેના પર તેણે દુકાનની બધી વસ્તુઓની યાદી બનાવી. તેણે બંસીલાલના જૂના ગ્રાહકોની યાદી બનાવી અને તેમને વોટ્સએપ પર વેબસાઇટની લિંક મોકલી. શરૂઆતમાં તો કોઈ ખાસ પ્રતિસાદ ન મળ્યો, પણ સંજયે હાર ન માની. તેણે બંસીલાલ સ્ટોર્સના નામે એક ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પેજ બનાવ્યું. તેણે તેના પર દુકાનની જૂની અને નવી તસવીરો મૂકી. એક પોસ્ટમાં તેણે બંસીલાલની વાર્તા લખી કે કેવી રીતે તેમણે આ દુકાન બનાવી. આ વાર્તા સોશિયલ મીડિયા પર વાયરલ થઈ ગઈ. ઘણા લોકોએ તેના પર ભાવનાત્મક કોમેન્ટ્સ કરી. ધીમે ધીમે ઓર્ડર આવવા લાગ્યા. સંજયે ડિલિવરી માટે એક છોકરો રાખ્યો. તે પોતે પણ ડિલિવરી કરવા જતો. તેણે ગ્રાહકોને કહ્યું કે તે બંસીલાલ સ્ટોર્સનો માલિકનો પુત્ર છે. લોકો આ વાતથી ખૂબ પ્રભાવિત થયા. એક મહિનામાં દુકાનની આવક ઘણી વધી ગઈ. સંજયે દુકાનનું નવું નામ રાખ્યું, બંસીલાલ સ્ટોર્સ, પરંપરા અને આધુનિકતાનું મિલન. તેણે દુકાનની અંદર પણ થોડો ફેરફાર કર્યો. જૂની વસ્તુઓ અને ચોપડીઓને સાચવીને રાખી, પણ સાથે સાથે તેણે આધુનિક કેશિયર અને પેમેન્ટ સિસ્ટમ લગાવી. સંજયને તેના મિત્રએ એક એવો પણ આઈડિયા આપ્યો કે તે એક સબસ્ક્રિપ્શન મોડેલ શરૂ કરી શકે, જેમાં ગ્રાહકો દર મહિને એક ચોક્કસ રકમ ચૂકવીને તેમના ઘર માટે જરૂરી કરિયાણાની વસ્તુઓ મેળવી શકે.
આ આઈડિયા ખૂબ સફળ રહ્યો. એક વર્ષ પછી બંસીલાલ સ્ટોર્સ રાજકોટમાં એક જાણીતું નામ બની ગયું હતું. સંજય બેંગલુરુની નોકરી છોડી દીધી અને કાયમ માટે રાજકોટ પાછો ફર્યો. બંસીલાલ હવે દુકાનના માલિક નહીં, પણ તેના માર્ગદર્શક હતા. તેઓ રોજ દુકાનમાં બેસતા, ગ્રાહકો સાથે વાતો કરતા અને સંજયને સલાહ આપતા. એક દિવસ બંસીલાલ સંજયની પાસે આવ્યા અને કહ્યું, "સંજય, તે સાબિત કરી દીધું કે દરેક પરિસ્થિતિની અંદર એક નવી સંભાવના છુપાયેલી હોય છે. આપણે તેને જોવાની અને તેને સાકાર કરવાની ક્ષમતા હોવી જોઈએ. આ દુકાન માત્ર એક દુકાન નથી, પણ આપણી ક્ષમતા અને સંભાવનાનું પ્રતીક છે." સંજયે કહ્યું, "પપ્પા, તમે જે વાર્તા કહી હતી તે સાચી હતી. દુકાન વેચી નાખવી એક ખરાબ ઘટના લાગતી હતી, પણ તેની અંદરથી જ આ નવો રસ્તો મળ્યો." આમ, એક જૂની કરિયાણાની દુકાન, જેના માલિક નિરાશામાં ડૂબી ગયા હતા, તે એક યુવાનના વિચાર અને પિતાના માર્ગદર્શનથી એક સફળ ઓનલાઈન બિઝનેસમાં પરિવર્તિત થઈ. આ કથા એક સત્ય ઘટના પર આધારિત છે, જે દર્શાવે છે કે જીવનમાં કોઈપણ વસ્તુનો અંત નથી, પણ એક નવો આરંભ હોય છે. માત્ર તેને ઓળખવાની જરૂર છે.